Anand શહેરમાં તુલસી ગરનાળા નજીક રજોડપુરા તરફ જવાના માર્ગ ઉપર કાસ પર નવું ગરનાળું બનાવવા માટે ખોદેલા ખાડામાં ગાય ખાબકતા આણંદ ફાયર બ્રિગેડે રેસ્ક્યુ કરીને ગાયને ખાડામાંથી બહાર કાઢી ગાયનો જીવ બચાવી લીધો હતો. આણંદ શહેરમાં ગામડીથી રજોડપુરાને જોડતા કાસ ઉપર નવું ગરનાળું બનાવવામાં કામ ચાલી રહ્યું છે. ખોદેલા ખાડામાં વહેલી સવારે એક ગાય ખાબકી હતી અને ગરનાળાના ખાડામાં પાણી ભરાયેલું હોય ગાયનો જીવ જોખમમાં હતો, જેથી આસપાસના લોકો દોડી આવ્યા અને ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયર બ્રિગેડના વિશાલ સહદેવ રાઠોડ લશ્કરો ઘટના સ્થળે દોડી ગયા અને ખાડામાંથી ગાયને રેસ્ક્યુ કર્યું હતું.
અમારા ફાયર કંટ્રોલ રૂમમાં એક કોલ આવ્યો હતો કે તુલસી ગરનાળા આગળ રાજોડપુરાવાળા રસ્તે એક ખાડામાં ગાય ફસાઈ ગયેલ છે. તો અમે ત્યાં અમારી ટીમ સાથે આવ્યા, ધર્મેશ ગોર સાહેબની સૂચના મુજબ ત્યાં આવ્યા અને પછી અમે ત્યાંની કામગીરી ચાલુ કરી ગાયને રેસ્ક્યુ કરવાની. તો ત્યાંના સ્થાનિક માણસોની મદદ લઈ અને ત્યાંથી અમે જેસીબી બોલાવી અને ગાયને સુરક્ષિત રીતે અમે બહાર કાઢી આપેલ છે.
કેટલો ઊંડો ખાડો હતો?
આશરે 4થી 5 ફૂટ સુધીનો ખાડો હશે.
ચિરાગ સૈયદ, Divyang News, Anand.